બોલો, કેમ છો બધા? વાહ વાહ, શું વાત છે! કેવું ભણવું છે કે આપણે કશુંક કંઈક કંઈક ભણીએ? સારું. આજે આપણે છે ને, કાલે આપણે શરીરના અંગો જોયા હતા, હે ને? અને માથું કહેવાય, અને આંખ કહેવાય, અને કાન કહેવાય. પછી આપણે પક્ષીઓ પણ વાત કરી હતી, કરી હતી ને? કાગડો, કબૂતર શીખવાડ્યું ને?
એવું શીખવાડે છે.
હવે આજે,
સાહેબ,
હા, આજે આપણે છે ને પ્રાણી વિશે વાત કરીએ. પ્રાણીઓ કોને કહેવાય? પ્રાણી ભેંસ. ભેંસને શું કહેવાય? પ્રાણી કહેવાય. બીજું બીજું શું પ્રાણી જોયું તમે? ભેંસ, ભેંસ પછી ગાય, પછી બીજું ઘોડો, પછી બીજું હે ગધેડું, પછી બીજું ઊંટ, પછી હે હાથી, પછી ઘોડો આવી ગયો, પછી બીજું ગધેડો બી આવી ગયો, પછી પક્ષીઓ નહીં, આપણે પ્રાણી. પ્રાણી તો તમે પછી પેલું આપણા આ ખેતરમાં પેલું ખેડે એને શું કહેવાય? ના, પેલું હળથી ખેડે ને, હે બે જા, ના, બળદ. બળદ જોયો છે? હા, સરસ. હવે ગાય કેટલા જોઈ? ગાય કોને ઘેર ગાય છે? સરસ. એ તમારે ઘેર, તારે ઘેર ગાય કેવા કલરની છે?
લાલ.
લાલ. તારે ઘેર કેવા કલરની છે? લીલી. લીલી ગાય. એટલે ગાય લીલી આવે? ના આવે, પીળી એ ના આવે, કેસરી કલર જેવી આવે, હે ને?
પીળી ગાય સર, પીળી.
પછી બીજી કેવી? કોને ઘેર છે ગાય?
માગે કાળી અને ધોળી.
તારે ઘેર કેવા કલરની છે? કાળી ને ધોળી.
મરઘારો ગાડી દોરી.
કાળી ને ધોળી, સરસ. એ ગાયને પગ કેટલા હોય? પગ
ચાર ચાર ચાર.
હે? ના લા, બે હોય. તારે ચાર હોય. હે, પછી ગાયને શિંગડા હોય? શિંગડા કઈ હોય? શિંગડા કેટલા? બે. મારા ઘેર ગાય છે તો ચાર શિંગડા છે. એ એવું ના હોય? પછી ગાયને કાન હોય? કાન કેટલા હોય? બે. સરસ. પછી ગાયને આંચળ હોય? આંચળ કેટલા હોય?
ના, કેટલા હોય? ચાર. એ આંચળમાંથી શું નીકળે? દૂધ કોણ કાઢે? મમ્મી. અને દૂધ પીવે કોણ? તમે દૂધ પીવો? હા, સરસ. પછી ચા પીવે, સરસ. પછી બીજું બીજું કયું પ્રાણી છે તમારા ઘેર? કૂતરું પણ પ્રાણી કહેવાય. શું કહેવાય? કૂતરું પણ પ્રાણી કહેવાય. ભટુડિયું, બરાબર. પછી ભેંસ જોઈ? ભેંસ ભેંસ કેવા કલરની હોય? કાળા કલરની હોય. પાંચ ભેંસો, વાહ વાહ, સરસ, જોરદાર. તો તે એને ઘેર દૂધ છે ને ઘણું જ બધું આવતું હશે. અ કેટલી? બાવીસ. હાય, બાવીસ ભેંસો. આપણે બધા જો એ આપણે બધા એમને ઘેર જોવા જઈશું હો. પછી તમે બધા શું પીવાનું? પછી અત્યારે શું પીવાનું? દૂધ પીવાનું, સરસ. પછી ઘોડો જોયો? ઘોડો, એ ઘોડાને કેટલા પગ હોય? પછી ઘોડા ઘોડા શિંગડા કેટલા હોય? ઘોડા શિંગડા કેટલા હોય? ઘોડો કેટલા જોયો? તો ઘોડાના શિંગડા હોય? હોય ઘોડા શિંગડા? ના હોય લા. હે, એ ઘોડો શું કામ લાગે? લગ્નમાં નાચવા. કોને લગ્ન કોણ કરવું? હે હે વરરાજાને. તમે વરરાજા બનવાના? સરસ. તો ઘોડો ઘોડો છે ને એ બેસવા કામ લાગે. શું કામ લાગે? આ ગામથી બીજે ગામ જવું હોય તો કામ લાગે. પછી ગધેડો જોયો? ગધેડો, ગધેડો શું કામ લાગે? હા, માટી લઈ જવા. શું કામ લાગે? ગધેડા પર પેલું મૂકી અને માટી તમારે અહીંથી તઈ લઈ જવી તો લઈ જવાય, બરાબર? હા, બોલો. ઈંટો બી ગધેડા લાવે, બરાબર ને? ગધેડા ઘણું બધું કામ લાગે. આયલા કેટલા? બે આયલા, સરસ. પછી પછી હાથી જો, હાથી કોઈ હાથી કેવા કલરનો હોય?
પછી પેલું હાથીના આમ લટકે શું કહેવાય? શું કહેવાય? સૂંઢ. પછી હાથીના કાન કેવા હોય? કાન કેવડા મોટા? કેવડા મોટા? સુપડા જેવા. કેવા હોય? અને હાથીના પગ કેવા હોય? પગ કેવા? કેવા? જાડા થાંભલા જેવા હોય. કેવા હોય? તો આવા બધા પ્રાણીઓ આપણે જોવાના, પછી એ પ્રાણીઓ શું કામ લાગે એ પણ આપણે શીખવાનું હોય છે.